સાત મેના રોજ banaskantha જિલ્લામાં ચૂંટણી યોજાઈ હતી. ગુજરાતના ત્રીજા તબક્કામાં ચૂંટણી ઠેર ઠેર યોજાઈ હતી, જેમાં banaskantha જિલ્લામાં પણ સાત મેના રોજ ચૂંટણી યોજાઈ હતી. જોકે ચાર જૂનના રોજ હવે પરિણામ આવનાર છે, ત્યારે પાલનપુરની જગાણા કોલેજ જે સરકારી કોલેજ છે ત્યાં આગળ ઈવીએમને મૂકવામાં આવ્યા છે. સીલ કર્યા બાદ ઈવીએમને અહીંયા રાખવામાં આવ્યા હતા. જોકે આ બધી વાતો વચ્ચે કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ છે તે લોકો નિગરાની રાખી રહ્યા છે. સીસીટીવીના માધ્યમથી મારા કેમેરામેન જે દ્રશ્યો બતાવી રહ્યા છે તમે જોઈ શકો છો. આ બેરીકેડની આગળ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ નિગરાની રાખતા જોવા મળતા હોય છે. બપોરના સમયે તેમની શિફ્ટ ચેન્જીસ થતી હોય છે. જોકે બપોરના સમય બાદ રાતનો માહોલ હોય છે. તમે જોઈ શકો છો warning video surveillance, you are under C C T V surveillance, એટલે તમે સીસીટીવીની કેમેરાના નજરોમાં કેદ છો તેવું અહીંયા જણાવવામાં આવ્યું છે. સીસીટીવી દરેક જ્યાં આગળ બૂથોના અંદર જે evm રાખવામાં આવ્યા હતા ત્યાં આગળ અહીંયા evm તમે જોઈ શકો છો. કેમેરા જે અહીંયા જોઈ શકો છો સીસીટીવી, તેના અંદર તમે જોઈ શકો છો કમ્પ્લીટ evm તમને અહીંયા જોવા મળી રહ્યા છે. જોકે હવે રાત પડતા અહીંયા માહોલ થોડો બદલાયેલો જોવા મળતો હોય છે. રાત પડતા અહીંયા તકેદારી અને ખાસ કરીને નિગરાણી વધતી હોય છે. આપણી સાથે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે જે નિગરાણી રાખી રહ્યા છે, Nirbhay News તેમની સાથે સીધો સંવાદ કરીશું. Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ નિગરાણી રાખવાનું શું કારણ છે, શેનો ડર છે? તો
નિગરાણી રાખવાનું કારણ એ કે કોઈ evm મશીનમાં કોઈ છેડછાની ના કરે એના માટે અમે દેખરેખ રાખીએ છીએ કે મશીન પડ્યા છે, કોઈ સીલ તોડવાની કોશિશ ના કરે, એના માટે થઈને અમે અહીંયા દેખરેખ રાખીએ છીએ.
કેટલા સમયથી તમે અહીંયા હાજર છો? શું સાત મેના રોજ ચૂંટણી યોજાઈ એના પછીથી અહીંયા હાજર છો?
જે દિવસે મશીન evm machine લાવ્યા ને એ દિવસથી જ અમે અહીંયા બેઠા જ છીએ અને ચાર તારીખને જ્યાર સુધી ખતમ ના થાય ત્યાર સુધી બેસવાના છે અમે.
તમારી સાથે તમારી જે સાથે જે લોકો હોય છે, સહભાગી તમારી સાથે બનતા હોય છે, કેટલા લોકો હોય છે?
બે જણ દિવસે ને ચાર જણ રાત્રે, એટલા બેસીએ અમે. સ્ટાફ બે દિવસે બે જણ રહીએ અને રાત્રે ચાર જણ આવે.
દિવસના માહોલ અને રાતના માહોલમાં કેટલું અંતર હોય છે? દિવસે કેવો ચહલ પહલ રહેતી હોય છે અને રાતના કેવું તમે તકેદારી રાખતા હોય છે? ખાસ કરીને
દિવસ કરતાં રાત્રે વધારે તકેદારી રાખવી પડે છે, કેમ કે દિવસ તો અહીંયા એસઆરપીવાળા, પોલીસવાળા અને બધા આ ફરતા જ હોય છે, પણ રાત્રે અમે બપોર બે ત્રણ વાગે ને ત્યારે બધા ઊંઘાઈ જ જાય છે. ગેટ પરથી જેને આવું આવી કે એવું થાય છે, એટલે વધારે દેખરેખ રાખવું પડે છે.
તંત્ર દ્વારા ત્રણ લેયરના અંદર અહીંયા ચાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. ફર્સ્ટ લેયર, સેકન્ડ લેયર અને થર્ડ લેયર. આના અંદર અહીંયા પોલીસ તંત્ર પણ અહીંયા તકેદારી રાખતા હોય છે. સીસીટીવી સજ્જ અહીંયા બૂથ રૂમના અંદર જે અહીંયા evm રાખવામાં આવ્યા છે તે જોવા મળતા હોય છે. તો પણ તમને શેનો ડર છે? ખાસ કરીને શું લાગે છે તમને?
evm machine દેખવા નથી મળતા, પણ ખાલી જે evm machine જે રૂમમાં મૂક્યા છે એનો દરવાજો જ જોવા મળે, એટલે દરવાજાની અંદર કોઈ જાય નહીં એ અને કોઈ છેડછાડ ના કરે, બસ એ જ માટે અમે ડર લાગે છે કે કોઈ જે અંદર જઈને કોઈ છેડછાડ ના કરે, પેટી બદલી ના નાખે, બસ એવો ડર છે અમને.
એટલે તમને એવું લાગી રહ્યું છે કે ઈવીએમમાં છેડછાડી થાય છે? શું કહેશો?
અગાઉ થઈ કે થવાની છે ખબર નથી, અત્યારે થઈ નથી, પણ તોય મનમાં ડર છે, એટલે ડર છે માટે અમે અહીંયા બેઠા છીએ, એટલે ડરના કારણે બેસવું પડે છે.
તો શું તમને તંત્ર દ્વારા જે અહીંયા તકેદારી રાખવામાં આવતી હોય છે, ચાપતો બંદોબસ્ત પણ છે, સીસીટીવી સજ્જ અહીંયા જે બૂથના જે અહીંયા કહી શકાય છે evm જ્યાં આગળ રાખવામાં આવે છે તે સ્થળ તમે જોઈ શકો છો, દરેક અહીંયા મોટા મોટા એલઈડીના અંદર જોવા મળતો હોય છે. તો શા માટે અહીંયા તકેદારીના ભાગરૂપે તમે અહીંયા ઊભા છો? શેનો ડર છે?
ડર તો એવો કંઈ નહીં, પણ એમ કે બસ અમારે કે અમારે સુરક્ષા જોઈએ છે, એટલે સુરક્ષા માટે થઈને અમે બેઠા છીએ કે હવે મહિનાની વાત છે તો મહિનો અમારે આટલા દિવસ અમે મજૂરી કરી છે ને મજૂરી અમારી ફેલ ના જાય ને એ માટે અમે અહીંયા બેઠા છીએ. ભાઈ,
લોકસભાની ચૂંટણી મોટી હોય છે, પોલીસ તંત્ર પણ અહીંયા હોય છે, તો ભરોસો?
આમ અમને એમના પર ભરોસો ઓછો છે થોડો, માટે બેઠા છીએ. એ પોતે પણ એમનું કામ કરે છે અને અમે પણ દેખરેખ રાખીએ છીએ, એ માટે થઈ.
જો કે આ દરેક બાબતો વચ્ચે તમે જોઈ શકો છો દિવસના જે માહોલ અને રાતના માહોલમાં અંતર ક્યાંક જોવા મળતો હોય છે. દિવસનું તેમનું કહેવું છે કે અહીંયા ચહેલ પહેલ હોય છે, પણ રાતના અહીંયા ચહેલ પહેલ ઓછી જોવા મળતી હોય છે, જેથી કશું પણ થઈ શકે છે તેવો ડર તેમને ક્યાંક ને ક્યાંક મનમાં સતાતો હોય છે, જેને લઈને તે લોકો હંમેશા એક ડર નીચે જીવતા હોય છે કે શું ઈવીએમમાં કોઈ છેડછાડ તો થતી નથી ને. જો કે પોલીસ દ્વારા પણ ચાપતો અહીંયા બંદોબસ્ત જોવા મળતો હોય છે અને આ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અહીંયા મોટી એલઈડી સ્ક્રીનના અંદર તમે એ લોકો જોઈ શકે છે કે evm બૂથ ઉપર શું ચહેલ પહેલ થઈ રહી છે, કોણ આવી રહ્યું છે, કોણ જઈ રહ્યું છે. જો કે તેમના મનના અંદર ક્યાંક ને ક્યાંક ડર પણ જોવા મળતો હોય છે. જો કે ચાર જૂનના રોજ પરિણામ આવવાના છે, ભાવિ નક્કી થનાર છે, ત્યારે કોણ ઉમેદવાર સાંસદ બને છે તે જોવાનું રહેશે. Dhruv Parmar, Nirbhay News, Banaskantha.